શું દાડે પોણી વાળવા જવાનું ને રાતે ચોકી જવાનું. છોકરા તો બે માંથી એક અડતા જ નહીં. પેલો એક સાથે નિહાળ જાય ને બીજો કે હું તો કશું ના કરું. હવે શું કરવાનું? હવે તાણ મોટા થા તમે કરશો શું જિંદગી? અને હું તો હેડાતુંય નહીં પગે, આખા શરીર ને કળતર ને કળતર થાય છે. આ જોપોય કોઈને વાસ્યો નહીં ને છોકરા એવા તો માથે પડ્યા ને ભગવાન નહીં હવે કેટલા રાત જગા કરાવવા હી. હવે તો શરીરે કીધું કરતું નહીં, શું કરવાનું? તણાતોય નહીં હવે તો ચોપોય. હવે તો નહીં વખાતો હપું છું. હા, હેડો હેડો હેડો. ઓય, ઠંડી પેલી સાઈડ પડી. હે ભગવાન ભગવાન, હવે તો મને એવું લાગી રહ્યું કે પેલા ભાવમાં હું લગભગ રાજાશાહી જિંદગી જીવતો હતો ને, એ કારણે તું આ ભવે મને કાળી મજૂરી કરવી પડે મારે. પેલા ભવમાં તો હું રાજાશાહી જિંદગી જીવી જવું, પણ આ ભવમાં કાળી મજૂરી કરી કરીને ગોઠનો હવે તો હું મરવા પડ્યો. હવે તો કોઈક વિચાર ભગવાન હારું. પથારી એ હવે તો નહીં કરાતી. એ ભગવાન, હવે કોઈક હારું વિચારજે.
આ બહુ મોડું થઈ ગયું છે આ તો, ને જવું પડશે ઘેર.
એ ભગવાન,
અલ્યા તારી કોઈ અલ્યા
ઓ બાપા,
અલ્યા ગટુજી,
ઓ બાપા,
અલ્યા મારો શું કોક આવે આ ઓફિસે આવીને કોઈ મારીને જતું જ નહીં રહ્યું ને ડોહાને.
એ બાપા, આ
અલ્યા અલ્યા ગટુજી, શું થાય છે?
ઓ બાપા રે, ભગવાન ના હોય તો હવે તું ઉઠાઈ લે મને.
અરે અરે ચમ આમ કરો હોય યાર, તમે કોઈને માર્યા જ નહીં ને?
ના,
તો શું થાય?
પથરી પથરી દુખા ઓય આમાં પેટમાં.
ચકણ અલ્યા, તો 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 ભલા આદમી લેબુ બે કીધા લઈને ફરવું પડે તમારે તાન.
અલ્યા લેબુ ચોકન રાતને લેવા જઈએ.
પણ તમને આવી ખબર હોય કે આપણા પથરીનું દુઃખ છે તો પછી તાન બે ત્રણ લેબુ લઈને ના ફરવું પડે કીધામાં
એ વાત તમાર સાચી.
તો તાણ ભલા આદમી.
જબ્બર દુઃખ, હવે તો માર તો રાતય નહીં જાય
લ્યા તારી તો હવે કોને ફોન કરશું યાર? રાત આ તો વાગે છે યાર, બાર સાડા બાર થયા છે.
ભાઈ. ઓય એટલા તો થયા છે.
હા, મારો ઓળશું મણીલાલને ફોન કરવો પડશે. એક તો રિક્ષા લઈને આવી હાલ હાલ તો આન દવાખાને લઈ જવા પડશે, કેમ કે પથરી ઉપડી થાય.
ઓહો બાપા,
શું કરું? મણીલાલને ફોન કરીને બોલાવું?
બોલાવો, દવાખાને જાવ, બોલાવો.
હા હા, બીજું કોઈ દવા બવા પડી નહીં ને?
ના, નહીં પડે બીજી.
એવું? હા, તો ફોન કરવું પડે.
હોવે વિરુજી, જલ્દી કરજો હો, જબ્બર દુઃખ યાર.
હા હા, જલ્દી યાર, હાલ જ હાલ જ. હા, તો સારું કર્યું હું નીકળ્યો તો તમે જોયા ને, તમે તો હમણાં રાતે ટપચી જ પડ્યા હોત. અને હા
અલ્યા ચો આવું કો અલ્યા.
તાણ બરાબર, મણીલાલને ફોન કરો.
ઓ બાપા રે.
હલો, હા, અરે વીરપા બોલું. મણીલાલ, વાપરો મારી વાત, તમે હાલ હાલ મારી ઓફિસે આવો. ઈ કણ આપણે પેલા ગટુજીને મેં નહીં રખાયા ચોકીમાં, એટલે એરા રાતે ચોકી આવીને તો ઊંઘ્યા જ તા. હું બીજા કણ જતો ત્યાં આવતો હતો તે એનો અવાજ આપણે મૂકો કોકને માર્યા નાખ્યું એટલે લાગ્યું જોવા આવતો જોવા આવ્યા તે આ તો કિંમત પથરી દુખાય.
અલ્યા વીરુજી જલ્દી કરો યાર.
તે તમે ઓવે ઓવે હા હા, ઓફિસે તમે આવો ફટાફટ, ગટુજીને પથરી ઉપડી છે તે એને રાતે દવાખાને લઈ જવા છે આપણે.
અલ્યા મણીલાલ, એ મણીલાલ, એ મણીલાલ,
ઓવે હોય એ તમને બોલાવી રહ્યા એટલે કહું. અરે આવો નહીં તો ગેસ તો હું પુરાવી દઉં, તમને ફૂલ કરાવી દઉં યાર.
ખરેખર મારા દાડા જેવા આવી જાય એવા દાડા આવી જાય.
ઓવે ઓવે હા, તમે સીધા ડાયરેક્ટ ઓફિસે આવો મારી. એ કણ આપણે એ કણ અમે બેઠા છીએ બે જણા, બરોબર? એના બોકા પાડીને રોવી જબ્બર રોવી, તમે જુઓ તો યાર. હવે મારાથી દુઃખ સહન થતું નહીં, એનું કરવાનું? હવે આટલી દવા બવા કરાવી અને પછી રાજી ખુશી એને નોકરીથી મેં છૂટા કરી દઉં. હું અહીં તો પછી પીતો પછી હું એને સમજીને જે હાલવા છે હું હાલે તમ તાર. તમે આવો ફટાફટ, હાલ હાલ આવો જલ્દી હેડો. હું ગેટ આગળ જ ઊભો, તમે આવો જલ્દી ફટાફટ રિક્ષા લઈને.
અલ્યા વીરુજી જમણા જો અલ્યા.
હો, હાલ આવો ફટાફટ. એ હાર આવો. અલે આ હેડો મણીલાલ, હેડો ફટાફટ જલ્દી યાર. બસ એક કલાક થઈ ગયો તો હજુ સુધી આવતા. અરે મણીલાલ હેડો ફટાફટ જલ્દી હેડો યાર.
એ
હેડો, હું ખોલું ફટાફટ ચોપો.
એટલે હું શું કહું છું ખબર?
ઉવો હવે.
ઊંઝી જા, ઊંઝી જા, ઊંઝી જા, ચોય ઊંઝી નહીં જા, ઊભા કરવાનું આવતા.
અરે ઊંઝી નહીં ગયા, પથરી દુખાશે પેટમાં, પથરી દુખાય. હેડો જો બાપા, તમે હેડો.
કના
ગટુજી નહીં યાર.
દુખાય પથરી દુખાય હોવે. કારણ કે ગટુજી ઈવન એ છોકરાનો ઊભો છે ને, દાડે રિક્ષાઓ ગોમની બીજી સ્પેશિયલ કરીને બજારમાં જઈ અને આ ડોહાની લાત કાઢવી પડે હે ને, તે મારી રિક્ષામાં નહીં બેસતી હો.
ઉવે ઉવે.
હા, અને રાતની દવાખાનાની જરૂર પડે એટલે અમન ફોન કરવાના. હા,
અરે પણ એ તો હવે એ બધું મેલો, એ બધું કાલ દાડે વાત, પણ અત્યારે રાતની એને પથરી ઉપડી છે પેટમાં, તો એને દવાખાને લઈ જવાનું કોક કરો.
એટલે હું તમને શું કહું ખબર હે?
હા
આ કોક બોલતું હતું ને એમ ફોનમાં, ઊંઝી જા ઊંઝી જા, ચોય ઊંઝી નહીં જા. અને ઊંઝી જા ને તો ઊભા કરવા ન આવતા, ખાલી મિસ કોલ કરી દેજો એમ. હા
હા, તમે હેડજો બરાબર, હેડો હેડજો. પેલા ગટુજીને પથરી ઉપડી યાર.
હા, પાછળ મારો બેટો ઘટ્યો, એક પગ મોહણિયામાં અને એક પગ ઘરમાં. અત્યારે પડ્યો રહેતો હોય તો ઘેર હોય હું ખાવા હેડ્યો આવી ચોકી એ તાન. હા, થઈ રહ્યો તાણી પછી.
મણીલાલ ધોળો જલ્દી યાર, હું આમ કરો તમે ભલા
હા,
અલ્યા અલ્યા વિરોધી,
આદમી યાર.
કોઈ દિવસ
એમને પથરી ઉપડી.
અલ્યા પથરી દુખાય.
આઈએ હોય
આ ના ના,
અલ્યા મટી જાય. અલ્યા ઓ પણ આ તો જૂતું કહેવાય. અલ્યા આ તો વય આવી હોય તો હુંગાળાય. એક કામ કરો વીરુજી,
એ
અલ્યા
તમારે ઘેરથી ડુંગળી લેતા
અરે એને ભાઈ નહીં આવી, એને પથરી દુખાય છે. મારી વાત વાપરો તમે. આ ડોહો ટપચી જાહે તો હમણાં પછી એ ડોશીને મા એના ઘરના બધા મને ગળે બેસી પાહા
અલ્યા વીરુજી,
એવું યાર.
ઉવે એ લઈ લો, હડો ઉપાડો.
અરે તારા બોકો શું લ્યા પથરો ગળી ગયો છે આવડો મોટો? હા, હું લ્યા ગળી ગયો છે તો હું લ્યા ગળાઈ દીધી તમે પથરો?
હેડો હેડો હેડો, એને દુઃખ સહન થતું નહીં. હેડો, મારી વાત વાપરો તમે, હેડો.
પણ તમારે શું લ્યા પથરો ગળાવો પડે ને
અલ્યા વીરુજી,
અરે મેં પથરો નહીં ગળાયો, એને પેટમાં સેજ નાનપણથી છે.
તો એટલે તાર બોગા ઘાટ ઘટાઈને ના ખાવી તાર.
અલ્યા વીરુજી, ઊભો કરો મને યાર.
આ ડો ઉભા તો
હા, શા દુખાય?
ખરેખર મણિલાલ યાર જેવા દાડા આવી જાય.
હા, તે પડ્યા રહેતા ઘેર આખી જિંદગી અને લ્યા ભેડું જ કર્યું.
હેડો
હા, કશું રાખ્યું નહીં.
અલ્યા ભાઈ,
એ બધું છોકરા ના લીધું. અત્યારે છોકરા ગોતતાય નહીં.
હેડો, ઊભા તો હેડો.
હવે
મારો ભુવન.
એ ફોન ભલે રે, હેડો તમે હેડજો.
લે લઈ લો હવે વાઈન જેવું કોણ થાય એમ.
અલ્યા ઝાપલ ઝાપલ.
અલ્યા નહીં લે હવે ખાડા હેડકી મરકી મુआ હેડકી
હા હાડા નહીં લેવા. એ વાપરો મણીલાલ,
અલ્યા
તાણી પાસે.
મણીલાલ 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 મણીલાલ,
દુખાયો
હા
એમને એમને દુખાય છે, મારી વાત વાપરો.
દુખાયો.
હા
આપણે પેલો મેરિયો રહ્યો, મેરિયો કમ્પાઉન્ડર નોકરી કરે ને.
હા, વાહ હવે
હા તો મેરાન તો લઈ લો, મેરિયો બે ઇન્જેક્શન મારશે ને તો મટી જાય. હેડો ઊભો ઊભો બે દે પથરી તો હેડો.
પથરી બે જાય. હું જો કહું એટલે તને તમે હું લ્યા કરી ગયા પથરો નેનપણમાં?
હા
અલ્યા યાર, મને નહીં ખબર, નાનપણમાં મને ચી ખબર છે કે મારે.
પણ તાણી માટી ઓછી ખાતો હોય તો નેનો હતો તાણી બોગાન્યામાં રાતનો કોક ને ઊંઘવાય નહીં દેતો, હેરાન કરી લે.
તાર
હેટ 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 ટપ ટપ ટપ
અલ્યા મણીલાલ, હળવે યાર, હળવે હળવે.
બે રિક્ષા બિહારો યાર.
સાહેબ બે આવો. તમે તો સરપંચ ખોટા બન્યા હો, મને જ ફોન કરવાનું મળ્યું રાતનું. તાણી
અરે આપણા વાહમાં તમારે એકલા રિક્ષા. હા
આમાં એકલા રિક્ષા તો બીજા વાહની રિક્ષા ઈવન વહુઓ જઈ ચમ નહીં જાય એટલે આપણા વાહની રિક્ષા ઈમો જજે.
અલ્યા મણીલાલ હેડવા દે યાર.
એ તો હું કાલ બધું કઈ.
હા તાણી પછી વાત કરો હો દે.
હેડો હેડો હેડજો તમે જવા દો.
મારા બેટા ગામ વાળા પાકા છે ને, દવાખાનાની જરૂર પડે એટલે મણીલાલ. હા અને આમ આખો દાડો મણીલાલ ગામના ગોદરે
હા હા
ઓ બાપા રે, અલ્યા વાતો તમે પહી કરજો,
ગૂંચવાઈને બેહી રહ્યા હોય, એ કે ફેરવાય નહીં હાલતા. તાણી પછી
હા હેડજો ફટાફટ જાવ દો.
વાતો પહી કરજો.
લારે મેરિયા દવાખાને જાવ દો.
બીજું કઈ નહીં, ગામમાં લાજ કાઢવી પડે હે મારી. હવે
હા હેડો. હા હા
તમે યાર વિષ્ણુ ભગવાન નો અવતાર કેવો, તમે યાર ખરા સમયે ખરા ટાઈમે કોમાં આવો યાર. તમે બે જણા મણીલાલ હો.
અરે ખરા ટાઈમે આપણે કોમ ના આવીએ તો આ આપણી ભાઈબંધીની શું? અને આ ગમે જેવા હું ગામનો સરપંચ છું, અડધી રાતે ફોન કરો ને તો હું હાજર થઈ જાઉં.
વાત સાચી તમારે.
એવું નહીં તમારે ઓલે મણીલાલ હોય કે ગામનો કોઈ બી માણસ હોય ને તો હું અડધી રાતે ભેગો થઈ જાઉં.
આ ભૈયા મણીલાલ શું આમ આમ કરી?
હા હું
મણીલાલ ચેમ આમ આમ કરી?
અરે મણીલાલને તમારે પૈસા આલવાના નહીં,
મણીલાલ પૈસા કેટલા લેવાના?
ભાડું તો જે થતા તો તમે આલી દેજો તમ તાર.
હજાર રૂપિયા આલજો, વધારે નહીં લેવા.
કશો વાંધો નહીં, કાલ હું ઘેર જાઉં કે નહીં તો તમને હાલ દ્યો હો.
હા
અડધી રાતે બચારા આવીને ઊભા રહ્યા તે.
વાત સાચી.
રાતના આઈએ આઈએ ગાડી રાતના આઈએ તોય વાયદા ને વાયદા વાયદા જ ના જ્યાં. તમારે ખબર હે પેલા છસો રૂપિયા લેવાના આઈ
હા એ બધા ભેડા હાલ દ્યો, ટેન્શન ના લો તમે.
છસો ને હજાર સોળસો રૂપિયા ત્યાં.
હા હા સોળસો રૂપિયા.
હા તો સવારે ડોશી કહેજો હાલ દે તો.
એ હા,
મારો બેટો મને એ ખબર નહીં પડતી વિરુજી.
હોવે
હા
હા
આ ભગવાનની પૃથ્વી કેવડી મોટી બનાવી. હે
પૃથ્વી તો બહુ મોટી છે.
હા એનો કોઈ શેડો નહીં.
હોવે ના કોઈ શેડો નહીં.
હે તાર ડૉક્ટર બોકાના કેવાય યાર.
ના ચમ
છે રાતભર આટલે બધે છે દવાખાનું બનાવ્યું. હા
હોવે એ તો પણ હવે એ તો આપણે કોઈ પૂછ્યું નહીં કોઈને,
આ આ મારો બેટો પ્રશ્ન નહીં પૂછ પૂછા જેવો એમ. હા
તે વાંધો નહીં. તો કાલ આ એક કામ કરો ને, આપણો મેળિયો આવશે ને ઘરે કાલ, તો મેરિયાને કાલ પૂછી લેવું આપણે.
હા આ તો મેરીઓ જ તારું અત્યારે દવાખાનું બીજા કોઈનું નહીં, એનું એકલાનું જ ઊંચું આટલું બધું.
એવું? હા તો કાલ મેરિયા પૂછી લઈએ કે ભાઈ અમે તો સીડી ચડીને આવ્યા હતા તો શું કરવાનું અમારે? એ લીપો બીપો નખાવો.
લિફ્ટ તો એ એવું એ વળી કેવું આવે લિફ્ટ
એ લીપ આવે એ ચોથ દબાવે એટલે આપણને ઉપર લઈ જાય, ઉપર લઈ જાય.
એવું એમ તો તો હશે એવું શેઠ ઉપર
હુવે તમારે ચોથા માળે ત્રીજા માળે જબી આવું એ એ લીપ લઈ જાય આપણને.
નહીં બેહવું ભાઈ, છાપ નહીં બેહવું. ના ના મારે નહીં બેહવું પૈસા લિફ્ટમાં.
એવું?
ના મારે
એટલે કોઈ આખી ના લઈ જાય મણીલાલ ઉપર.
મારી આ સીડીઓ બરોબર છે, હું સીડીએ સીડીએ સડે પણ છે અત્યારે તો હાલ નહીં આપું પૈસા, હાલ નહીં આપું. હા સ્વામી
હા હેડો હેડો.
એટલે હાલો મણીલાલ યાર ઘેર મને મિલી જાય.
ઘેર મેલી જાઉં તમને બધું કરી દઉં. મને મૂકી પાંચસો ના હોય રોકડા હાલો
અત્યારે નહીં યાર, અત્યારે નહીં પૈસા.
એટલે અમારે સવારે ગેસ માજી માજી પુરાવાનો લે.
તમે તાર સવારે ઉઠો ને એવા મારા ઘેર આવી જાય, ટેન્શન ના લેતા પૈસા.
હેડો.
ઉઠે એવા માગવાના પૈસા કોકના ઘેર.
પાંચસો પાંચસો રૂપિયા દાલવા નહીં,
પાંચસો ની હજાર રૂપિયા લેવાના, પણ પાંચસો હાલ હોય તો હાલો, તો હું સવારે ગેસ ભરાઈને ધંધો કરું.
હા, એ તો હું લેવડાવું હેડો. એ તો પૈસા મારામાં આવી ગયા બધા.
એ તો હું સવારે
એવું એમ
હું પૈસા હું હાલે એ નહીં હાલે તો હું પગારમાં કાપી લે
વીરુજી હાલ દે ભાઈ.
કશું વાંધો નહીં, બે જોડો
તાણ. બરોબર, હેડો.
બેજો બેજો.
પેલી મકાતે નાઈને બેહવાનો ડોહા. હેડજો
તમે એ નવા સરપંચ બન્યા હાથ વળી ગ્રાન્ટ બ્રાન્ડ કોક આય પાસ થઈ હશે તે વળી હાલતા હશો. હા, બીજાનું ભાડું કશો વાંધો નહીં, તમને વેતરી નાખું હડો. હું એ મણીલાલ છું, જેવો તેવો નહીં.
એટલે મણીલાલ હેડો કે.
હા, મણીલાલ પોતે આખો પાટણ ગોતે. હા.
મને હેડો, ફટાફટ ચાલુ કરો. અને ડોહા હવે તો અડધી રાતની પથારીએ ના ઉપડાય.